તો ફેમિલી, લો તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમને અમારા વ્લોગ જોવા ગમતા જ હશે, કારણ કે અમારા ધાર્મિક સ્થળના વ્લોગ હોય એટલે તમને મજા જ આવતી છે. અને વિડીયોમાં તમે એન્ડ સુધી બનાવી રહેજો. અને જો આપણે આજ આવી ગયા છીએ Ujjain mahakalna darshn કરવા. આપણે જો આવડો આ પિકઅપ લઈને આવ્યા છીએ, આપણા જેમાભાઈની જો આવડો આ પિકઅપ લઈને આવ્યા છે, જેમાભાઈની બધા તૈયાર થઈને ઓલું કરે છે. ને આપણે અહીંયા રૂમ રાખી હતી. અને આ જેમાભાઈ શું કહે છે?
દર્શન કરવા આવે, હાલો ફેમિલી.
હાલો તો ફેમિલી, હવે આપણે દર્શન કરવા જવાનું છે, એટલે બધા આવે એટલે દર્શન કરવા જઈએ આપણે. તો હાલો દર્શન કરવા. ફેમિલી, જો આપણે અહીંયા રૂમ રાખી છે ના, જો ઝંડાનું આયોજન આવું કાંઈક છે, તમે જોઈ શકો છો. જો તમે ઝંડાનું આયોજન આવું કાંઈક છે. ને ફેમિલી, હવે આપણે આગળ જવી ના.
ભારત માતા કી જય, ભારત માતા કી સ્વતંત્રતા દિવસ.
વિજય વિજય સ્વતંત્ર દિનાચા. ફેમિલી, આપણે જોવો મસ્ત મજાની સલામી ઝંડો ને એવું ફરકાવી નાખ્યું છે. અને આજ પંદરમી ઓગસ્ટ હતી એટલે આપણે સ્વતંત્ર દિન હતો, એટલે આપણે જો ઝંડો ને એવું ફરકાવ્યું અહીંયા. અને મસ્ત મજાનું ઉજવ્યું છે. અહીંયા જુઓ તમે, અહીંયા આપણે રૂમ રાખીને હતા, આવું કાંઈક હતું. જુઓ તમે, આપણા મિત્રો જુઓ બોલેરા છે. હવે દર્શન કરવા જવાનું છે, તો એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને પણ દર્શન કરાવી. તો હાલો મળીએ દર્શન કરવા જવી ના. તો યુટ્યુબ ફેમિલી, જોવો આપણે જો હવે દર્શન કરવા ફાઇનલી જવી જોઈએ. તમે નિહાળી શકો છો ફેમિલી, જો આપણા મિત્રો બધા જાય છે, ઊભા રોડે ચડ્યા છે. હા, જો તમે જો તો ફેમિલી જુઓ, આપણે હવે દર્શન કરવા જવી છીએ અને આ જુઓ તમે અહીંયા રિક્ષા કેવી. આપણા ભાવનગરમાં તો આવી રિક્ષા નથી, અહીંયા આવી રિક્ષાઓ છે. કેમ જેમાં ભાઈ? એટલે જુઓ આપણે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અહીંયા જો અહીં પર બધે આવા સ્ટોલ ને એવું નાખેલું છે. જો ફેમિલી આપણા મિત્રો જુઓ તમે, જુઓ રિક્ષા જુઓ કેવી અહીંયા. જુઓ તમે, જુઓ તમે. તો ફેમિલી જો આપણે રિક્ષામાં બેસીને હવે દર્શન કરવા જવાનું છે. આપણા મિત્રો જો બધા બેસી ગયા છે, ગોઠવાઈ ગયા. જો આપણે રિક્ષામાં બેસીને હવે દર્શન કરવા જવાનું છે. જો તમે ફેમિલી આપણે તો ફેમિલી જો અહીંના આપણે એમપી ના રોડ તમે જુઓ ખાલી. ફેમિલી આપણે જો મસ્ત મજાના દર્શન ને એવું કરી લીધું છે અને ફોટો પાડવાની મનાઈ હતી એટલે આપણે કઈ નાનો વિડીયો લીધો નથી. જો તમે આવડું મંદિર છે મહાકાળી માનું, તમે જો નિહાળી શકો છો. જો તમે ફેમિલી આપણે જો મસ્ત મજાના દર્શન એવું કરી લીધું. જોવો તમે અહીંયા સ્ટોલ આવા અને આ મંદિરે લીંબુ ચડે, અહીંયા લીંબુ ચડે એટલે તમે નિહાળી શકો છો મિત્રો. જોવો તમે ફેમિલી આપણે જોવા અહીંયા આપણે કેળા ને એવું લીધું છે, આપણે ખાવા નાસ્તો કરવા કેળા ને એવું લીધું છે અને હવે આપણે રિક્ષામાં બે નાસ્તો ને એવું બધું કરવાનું છે. તો તમે આપણા મિત્રો જો એટલે અહીંયા ગણપતિ દાદાનું મંદિર છે અને આપણે જો દર્શન કરવા જવાનું. જો તમે
ચાલો.
ચાંદ આ ગયો. ફેમિલી, આપણે મસ્ત મજાના જો દર્શન ગણપતિ દાદાના કરી લીધા અને તમે પણ કરી લેજો. આપણે તો જો કરી લીધા છે અને હવે જો આપણે આગળ બીજા મંદિરે જવાનું છે, નાય દર્શન કરવા જવાનું છે. અમ્મા કાળ ભૈરવ દાદાના નાય છે જવાનું છે, બધે જવાનું છે. એટલે તમે અમારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને મજા જ આવશે. હાલો તો આપણે હવે બીજા મંદિરે દર્શન કરવા જઈએ. બીજા મંદિરે મળ્યા. ફેમિલી, આપણે જો બીજા મંદિરે પહોંચી ગયા છે ફાઇનલી. બીજા મંદિરે જો પહોંચી ગયા. આપણા મિત્રો જો દર્શન કરવા જાય છે. જો તમે આ મંદિર છે એના દર્શન કરવા આપણે જવાનું છે અને તમને પણ કરાવશું. અંદર ફોન લઈ જવા દે તો તમને પણ કરાવશું દર્શન. એટલે તમે અમારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આપણે જઈએ મંદિરે. તો ફેમિલી, અહીંયા જુઓ બહુ એટલે બહુ ટ્રાફિક થઈ ગયું છે અને તોય આપણે જવાનું જ છે દર્શન કરવા. કેમ બોલ્યા નહીં જેમાં ભાઈ? હાલો દર્શન કરીને મળે. એટલે જો અહીંયા પ્રસાદના આવું કાંક છે, જો પ્રસાદ ને એવું જો અહીંયા આવું કાંક છે પ્રસાદનું. જો તમે જો જો તમે પ્રસાદી પ્રસાદી માટે કેવું છે જો તમે જો તમે એવું બધું છે આમ. એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને મજા જ આવશે જોવાની. જોવો તમે પેલી જો આપણે પણ પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે દર્શન કરવા જવાનું છે. જુઓ તમે કેમ જમા ભાઈ? ફેમિલી જુઓ તો આપણે અહીંયા દર્શન કરવાની લાઈનમાં રહી ગયા છીએ અને હજી કલાક દોઢ કલાક વહી જશે એટલી વાર લાગવાની છે. વારો તો આવો તો આપણે દર્શન તો કરવાના જ છે. અહીંયા આવીને દર્શન ન કરીએ એવું તો બને જ નહીં.
જોવો તમે કેટલી ગળદી છે મિત્રો. તો આપણે પાણીની બોટલ લઈ લીધી છે અને હવે પાણી પીવાનું છે. ફેમિલી, તો હવે જો આપણે ગળદી એટલે બહુ છે, આપણે તો ત્યાં દર્શન કરવા તો જવાનું જ છે. કેમ જેમાં ભાઈ? હાલો ઠેકી જઈએ, હાલે ઠેકી જઈએ, હાલો. હમણાં જો આપણા મિત્રો જોવો અહીંયા ભુવાજી. તો ફેમિલી, આપણને જેમાં હોય એના ભાઈબંધ જોવા મળી ગયા છે, તમે જોઈ લેજો અને તમે કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. જોવો તમે.
ફાઇનલી આ ગાઈસ મારા કિરણ ભાઈબંધ છે, કિરણભાઈ. હા હા.
હાલો, ક્યાં છે આપણા મિત્ર? ખોવાઈ ક્યાં જાવ બહુ?
આ જોના જેવો હાલ.
આ જોવો જેમાન ભાઈબંધ, જોવો ને અહીંયા જોવો જેમાન ભાઈબંધ. એ ભુવાજી હલવાણા તો. હા હા, એ જેમાન ભાઈબંધ જો અહીંયા છે. દેખો આ કાળ ભૈરવ દાદાનું મંદિર દેખ લો. હાલો હવે આપણે દર્શન કરીએ ફાઇનલી ગાઈસ. જેમાન ભાઈબંધ જો એક કૂદકા ખાઈ દે લે. એટલે આપણે જો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને ના ફોટાની ને એવી મનાઈ હતી એટલે આપણે કઈ વિડીયો લીધો નથી. તમે જોવો મંદિર, જો તમે મંદિર કેવું છે, કાલ ભૈરવ દાદાનું મંદિર છે, મસ્તીનું છે અને તમે પણ એક ફેર આવજો જરૂર. જો તમે આપણા જેમાભાઈની પ્રસાદીને એવું લઈને તૈયાર થઈ ગયા છે અને અમારા મિત્રો જ્યાં પાછળ છે લાઈનમાં હતા એટલે વારામાં છે જ્યાં, એટલે આપણે એની વાતે રહેવાનું છે. એટલે જુઓ તમે તો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા અને અહીંયા જો આવા સ્ટોલ ને એવું બધું છે અને ગળદી એટલે દુનિયાની ગળદી હતી. કેમ જેમાં ભાઈ ગળદીમાં હું તમારું કેવું?
દુનિયાની ગરદી એમ આવી દર્શન તો કોઈ દી નથી કર્યા જિંદગીમાં મેં.
મહાદેવ ઓલા કાળ ભૈરવ દાદાના દર્શન થયા કે થયા જ નથી?
દર્શન તો નથી થયા, એક ધક્કે જ ક્યાંય ઘાલી લીધો મને.
મારે એમ જ થયું એલા. જો આમ ફેમિલી, જો હવે આપણે થોડાક આગળ જઈએ, બધું જોતા જોતા જ આવી છીએ અને તમને પણ બતાવશું, એટલે તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો તમે મકાઈ ને એવું કાંઈક છે અહીંયા. તો આપણા મિત્ર કહે કે આપણે આ કુર્તી ને એવું કાંઈક લેવું છે તો કર્યો હતો. જો તમે આ બધું આવું કાંઈક. જો તો ફેમિલી આપણા, જો ફેમિલી, જો ફેમિલી. તો આ જેમાં ભાઈ મિત્ર પણ આયા છે. જો જો જેમાં ભાઈ ના ભાઈબંધ પણ ગમે ના મળી જાય છે.
તું મારો યાર ફ્રેન્ડ છો ને એવો, એટલે તું મારી હારવારે જ હોય.
હે
તું મારી હારવારે જ હોય, તું મારો ફ્રેન્ડ છો ને એટલે.
હા હા, ચાલો હાલો.
और धरती माता के पुत्र इनकी माता श्री माता है धरती, उनका दो परिक्रमा जरूर लगाना। दो परिक्रमा लगाओगे ना तो अपनी यात्रा पूरी होती है। और ये दान अपना नाम, अपना सरनेम, मनोकामना, राशि बोल के चढ़ाया जाता है। आपने हर जगह तो दूसरे दर्शन करे होंगे, यहाँ इतना दूर बाबा के सामने दर्शन करो। ले लो। मंगल को लाल मोती, लाल पोटली अपने सीधे हाथ में लेना, अपना नाम बोलना, अपना सरनेम बोलना, माता पिता का नाम लेके चढ़ाना। क्योंकि सरनेम बोलोगे ना तो अपने जो घर से नहीं आ सके मम्मी पापा भाई बहन, उनका भी दान लगेगा। क्योंकि सरनेम जो रहता है वो क्या चलता है, आप लगाओगे वही अपने परिवार के लगाएंगे ना, रिलेटेड सब। ये यंत्र अपने रोजी रोजगार में रखते हैं, व्यापार दुकान में। ये माला माला कोई गुस्सा करता हो, चिड़चिड़ापन करता हो, कोई कार में बाधा अड़चन आती हो, या फिर शरीर में किसी को ब्लड संबंधी कोई पीड़ा हो, जो ब्लड चलता है खून मंगल भगवान के द्वारा हाथ के लिए धागा मिलेगा घर के द्वार पे बांधना, मेन परिवार के लक्ष्य में। ये मंदिर में रखना, अपना नाम और अपना सरनेम, मनोकामना बोलो ना तो किसी को बताना मत, कोई भी अर्जी लगाओ जैसे बहुत सारे क्या अपन तो दोस्त आए बता देते, बताना मत जब तक कार्य पूरा। ये सीधा हाथ लाओ,
ફેમિલી, આપણે જો બધું લઈ લીધું છે ના ચડાવવાનું મંદિરે એવું છે બધું. અને આપણે જો હવે દર્શન કરવા પાછા જ આવી છીએ. જો તમે દર્શન કરવા જવાનું છે, હવે દર્શન કરી પછી પાછા આવશું, એટલે એન્ડ સુધી તમે બન્યા રહેજો. એટલે હાલો આપણે તો દર્શન કરવા જઈએ. જેમાં ભાઈના હાથમાં જો આપણે લીધું છે એવડું છે, જો તમે. તો ફેમિલી, જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે આપણે દર્શન ને એવું કરી લેવી. એટલે
અંદર બંધ છે, અંદર એ મોબાઈલ નું બંધ.
હા, અને અંદર આપણે તો કેમેરા શૂટિંગ બંધ છે, એટલે આપણે અંદર દેખાડશું નહીં, બહાર બહાર દેખાડશું. તો ચાલો દર્શન કરી લઈએ. આપણે જો મસ્ત મજાના દર્શન ને એવું કરીને હવે આપણે આમ બે જવી છે. અહીં પર બગીચો છે એના જોવો તમે મિત્રો, જોવો તમે આ મંદિર છે આવું મહાકાળનું. અને આપણે હવે દર્શન બર્શન કરીને હવે આપણે જોવો હવે બગીચામાં આંટા મારવા જઈએ છીએ. જો આપણા મિત્રો જાય છે, આપણે જાય છીએ. ફેમિલી, જો આપણા મંદિરની પાછળ આવ્યા છીએ અને જો તમને આવું કાંક છે મંદિર બતાવી છે તમને. તો તમને બતાવશું બધું. અને અહીં પર જો નદી છે મંદિરની પાછળ. તો નેક્સ્ટ લેવલનો વ્યૂ છે અહીંયા, જુઓ તમે. ફેમિલી, જો આપણે મસ્ત મજાના બગીચામાં એમ કર્યા અને જો તમે અહીંયા આવું કાંક છે, તો તમે આવું બધું છે આમ બગીચામાં તમે જોઈ શકો છો. જોવા તો મિત્રો, હવે આપણે બહાર નીકળવી છીએ, બધા બહાર જાય છે આપણે મિત્રો. જોવા બધે આવું ચાલે છે. ફેમિલી, આપણે જો નિરાંતે દર્શન કરીને બે ત્રણ મંદિરે દર્શન કરીને વહી આવ્યા, પાંચ મંદિરે દર્શન કરીને વહી આવ્યા છીએ. જે છેલ્લું મંદિર આવડું આ બાકી છે, ના જવાનું છે. ને મસ્ત મજાના ખાઈને બાઈને હવે જાવી છીએ, આપણા રૂમ રાખી છે, ના જવાનું છે. એટલે હવે આપણે જો જાવી છીએ. એટલે જો આપણે હવે રૂમે જવી છીએ અને હવે બધા આમ જો ફૂલ એટલે ફૂલ થઈ ગયા છે. એટલે હવે તો બધા એમ બધા ફુવાનું કે છે, એટલે ફુવાનું છે.
ચાલુ કરો, કેમેરા ચાલુ કર્યો. હે.